નમસ્કાર, Ground Report સાથે હું છું કોમલ. ગુજરાતના રતનમહાલના જંગલમાં વાઘ આવ્યો અને સ્થાયી થયો હોવાના પુરાવા મળ્યા. વન વિભાગ સતત કરી રહ્યું છે મોનિટરિંગ.
ગુજરાતમાં વાઘની રોયલ એન્ટ્રી. સિંહની ધરતી પર હવે વાઘ આવ્યો. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી લુપ્ત થઈ ગયેલા વાઘની હાજરી ફરી જોવા મળી છે. દાહોદ જિલ્લામાં આવેલા રતનમહાલ વન્યજીવ અભયારણ્યમાં એક યુવાન નર વાઘે પોતાનો કાયમી વસવાટ બનાવ્યા હોવાનું જણાઈ રહ્યું છે. આ વાઘ ફેબ્રુઆરી બે હજાર પચીસથી અહીં નિયમિતપણે જોવા મળી રહ્યો છે, જે ગુજરાતના ઇતિહાસનો સૌથી લાંબો સમયગાળો છે. વન વિભાગ માટે એક મોટી સફળતા અને પડકાર બંને છે. વાઘ કેમેરામાં ટ્રેપ થયો છે, જેનો વિડીયો પણ હાલમાં ખૂબ વાયરલ થયો છે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ પણ ગુજરાતમાં વાઘ અંગે પુષ્ટિ કરી છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને લખ્યું છે કે એશિયાઈ સિંહની ધરતી પર વાઘે પોતાનું ઘર બનાવ્યું છે. નવ મહિનાથી રતનમહાલના જંગલોમાં વાઘ જોવા મળી રહ્યો છે. વાઘ જોવા મળતા હવે દેશમાં ગુજરાત એકમાત્ર રાજ્ય છે કે જ્યાં વાઘ, સિંહ અને દીપડા એ ત્રણ મુખ્ય પ્રજાતિઓ જોવા મળી રહી છે.
આપણે ત્યાં જે ચાર બિગ કેટ માનવામાં આવે છે, દીપડા, સિંહ અને વાઘ, આ ચારમાંથી ત્રણ જે કુદરતી રીતે જ બિગ કેટની હાજરી ગુજરાતમાં જોવા મળી છે. અને વાઘને એમના શિકાર બેઝ મળી રહે, પ્રે બેઝ મળી રહે એ માટે ત્યાં ચિત્તલ સહિતના જે પ્રાણીઓ છે, તૃણભક્ષી પ્રાણીઓ, એને ત્યાં રિલોકેટ કરવામાં આવ્યા છે. અને એ ઉપરાંત બીજો પણ પ્રેબેઝ ત્યાં રતનમહાલ જંગલની અંદર પૂરતા પ્રમાણમાં મળી રહે મળી રહેવાનો છે.
રતનમહાલનો આ વન વિસ્તાર તેની કુદરતી જૈવ વિવિધતા માટે જાણીતો છે અને અહીં વાઘનું દેખાવું એ વન્યજીવ સંરક્ષણ માટે મોટી સફળતા ગણી શકાય. ગઈકાલે વાયરલ થયેલા વિડીયોમાં આ ભવ્ય પ્રાણી જંગલમાં ફરી રહ્યો હોવાનું સ્પષ્ટ જોઈ શકાય છે. આ દ્રશ્યથી માત્ર વન વિભાગ જ નહીં, પરંતુ રાજ્યના તમામ પર્યાવરણ પ્રેમીઓમાં હર્ષની લાગણી છવાઈ છે. ગુજરાત હવે એક એવું રાજ્ય બન્યું છે જ્યાં સિંહ, દીપડો અને વાઘ જેવા વન્યજીવ એક સાથે વસી રહ્યા છે. સામાન્ય રીતે એવું શક્ય હોતું નથી. જો કે વન વિભાગના પ્રયાસોથી હવે ગુજરાતમાં વિલુપ્ત થઈ ગયેલ વાઘ ફરીથી જોવા મળી રહ્યો છે. બીજા મહિનાથી આ વાઘ અહીં વસેલો હોવાથી હવે તેને અહીંની પ્રાકૃતિક સ્થિતિ અનુકૂળ આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. હાલ ગુજરાતમાં એક જ વાઘ છે, જો કે આગામી સમયમાં વાઘની સંખ્યા ગુજરાતમાં વધે તેવી આશા રાખવામાં આવી રહી છે.
ગઈકાલનો એક મીડિયાની અંદર ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે કે ગુજરાતમાં વાઘ આવ્યો અને રતન મહાલના વન્ય અભયારણ્યની અંદર જેની વર્ષો પહેલાં બાયોડાયવર્સિટી હતી, એ બાયોડાયવર્સિટીને જાળવી રાખવા માટે વન વિભાગ ખૂબ અનેક પ્રયાસો કરતું હતું અને તેના જ ભાગરૂપે અત્યારે આપણે એના પરિણામો જોઈ રહ્યા છીએ કે એ કેમેરામાં ટ્રેપ થયો. વન વિભાગ એને સતત મોનિટરિંગ કરતું હતું અને એ જ્યારે ટ્રેપ થયું એના પછી હાકબાક ન થાય, એને પીવાની ખાવાની વ્યવસ્થાઓ, નેચરલ બાયોડાયવર્સિટી સાથે એને જે હેબિચ્યુટ હોય એ પ્રમાણેનું આયોજન વન વિભાગે કર્યું છે.
કાર દિવાલ સાથે ધડાકાભેર અથડાતા એકનું મોત નીપજ્યું. વડોદરામાં નશામાં ધૂત કચરા ગાડીના ચાલકે બે લોકોને ફંગોળ્યા. નવસારી અને વડોદરાથી અકસ્માતના ભયાનક સીસીટીવી સામે આવ્યા છે. વડોદરામાં બેકાબુ ટેમ્પોએ કહેર મચાવ્યો તો નવસારીમાં પૂરપાટ ઝડપે આવતી કાર દિવાલ સાથે ટકરાઈ. નવસારીના ગણદેવી રોડ પર તીઘરા નજીક કાળજુ કંપાવી દેતી અકસ્માતની આ ઘટના બે અલગ અલગ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સીસીટીવીમાં સમય રાતના એક વાગ્યાને આડત્રીસ મિનિટનો છે, જ્યારે આંખના પલકારામાં જ કાર ધડાકાભેર મોલની દિવાલ સાથે અથડાઈ. આ ટક્કર એટલી ભયંકર જોવા મળે છે કે ભલભલાના છાતીના પાટિયા બેસી જાય. આ ટક્કરમાં કારનો ભૂક્કો બોલી જાય છે. થોડી વાર પછી ડ્રાઈવર સીટનો દરવાજો ખોલે છે. કારમાંથી એક યુવક બહાર નીકળે છે અને મદદ માટે બૂમો પાડે છે. યુવક રોડ પર જ બેસી જાય છે અને હાથ ઊંચા કરીને મદદની પોકાર કરતો જોવા મળે છે. રસ્તા પરથી કેટલાક વાહનો પસાર થતા જોવા મળી રહ્યા છે, પણ કોઈ મદદ માટે રોકાતું નથી. કારની અંદર ચાર લોકો સવાર હતા. પૂરપાટ ઝડપે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ધડાકાભેર મોલની દિવાલને અથડાઈ. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે ત્રણ યુવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ છે. નશામાં ધૂત કચરા ગાડીનો ચાલક. વડોદરાથી પણ અકસ્માતના ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં મહાનગરપાલિકાના ડોર ટુ ડોર ટેમ્પોના ચાલકે નશામાં ધૂત થઈને બે લોકોને અડફેટે લીધા. હરણી વારસિયા રિંગ રોડ પર મોડી રાત્રે અકસ્માત સર્જાયો. ટેમ્પો ચાલકે આ બે લોકોને ફંગોળ્યા બાદ રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ટેમ્પોને ટક્કર મારી હતી, જેથી ટેમ્પો પણ દૂર સુધી ઢસડાયો હતો. અકસ્માત બાદ લોકો ભેગા થયા તો ટેમ્પા ચાલકે ચિક્કાર દારૂ પીધેલો જણાયો. લોકોને ટેમ્પોમાંથી દેશી દારૂની પોટલીઓ પણ મળી હતી. અકસ્માતની આ ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેમાં સ્પષ્ટ દેખાતું હતું કે ટેમ્પો ચાલકે બેફામ બનીને પોતાનો ટેમ્પો ચલાવ્યો હતો. વડોદરા શહેરમાં અવારનવાર વાહન ચાલકો દારૂ પીને વાહનો ચલાવે છે અને અકસ્માત સર્જે છે. ઘણી ઘટનાઓમાં તો લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. તો પોલીસ થોડા દિવસ વાહન ચેકિંગ કરીને પોતાની કામગીરી બતાવે છે, પરંતુ પછી ફરી આ પ્રકારના અકસ્માત થાય છે ત્યારે વડોદરા શહેર પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અમદાવાદ માર્કેટ યાર્ડમાં ડુંગળીએ ખેડૂતોને રોવડાવી દીધા છે. ચાના કપ કરતા પણ ડુંગળી સસ્તી થઈ છે. ભાવ ગગડતા માર્કેટ યાર્ડ પહોંચતા ખેડૂતો નિરાશ.
ડુંગળીએ ફરી ખેડૂતોને આપ્યો ડામ. ચાના કપ કરતા પણ ડુંગળી સસ્તી. ભાવ સાંભળી યાર્ડ પહોંચતો ખેડૂત નિરાશ. એક તરફ કુદરતી આફતો અને બીજી તરફ માર્કેટ યાર્ડમાં મળતો મામૂલી ભાવ. ડુંગળી પકવતા ખેડૂતોને બેવડો ફટકો પડી રહ્યો છે. ભાવ ન મળતા ડુંગળીએ ખેડૂતોને બરાબરનો ડામ દીધો છે. ડુંગળીના મબલખ પાક બાદ અમદાવાદ યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક થવા લાગતા ડુંગળી પાણી કરતા પણ સસ્તા ભાવે વેચાઈ રહી છે. અમદાવાદ માર્કેટ યાર્ડમાં ડુંગળી લઈને આવતા ખેડૂતોને કિલો ડુંગળીના બે થી દસ રૂપિયા જ ભાવ મળી રહ્યા છે. એટલે ચોકલેટ કે ચાના કપ કરતા પણ સસ્તી થઈ ગઈ છે ડુંગળી. ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને ડુંગળીનો ખર્ચ માથે પડી રહ્યો છે. એક મણ ડુંગળીના સિત્તેરથી સો રૂપિયા મળે છે. આ ભાવ એટલા ઓછા છે કે ખેડૂતોને ડુંગળી પકવવા અને વેચવા પાછળ થયેલો મજૂરી ખર્ચ પણ નીકળી શકતો નથી. આ પરિસ્થિતિમાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થવાના આરે છે.
એક બે રૂપિયાથી લગાડીને દસ રૂપિયા સુધીના ભાવમાં જાય છે ડુંગળી. બહુ સુપર હોય તો અગિયાર બાર રૂપિયાના ભાવ છે એમપીના અને ગુજરાતના માલમાં. એક બાજુથી નવી ડુંગળીમાં વરસાદ અને મોસમનો માર પડેલ છે અને જૂની સાચવેલી ડુંગળીમાં એમને જે ભાવ મળવા જોઈએ એ ભાવ મળતા નથી, એટલે એ લોકો નુકસાનીમાં છે ખેડૂતો.
પુરવઠા અને માંગ પર ભાવનો આધાર હોય છે. વિદેશમાં ડુંગળીની વધુ માંગ રહેતી હોય છે, ત્યારે સરકાર બાંગ્લાદેશ અને શ્રીલંકામાં ડુંગળીની નિકાસ કરે તો ખેડૂતોને ફાયદો થઈ શકે છે. ખેડૂત ભલે સસ્તા ભાવે ડુંગળી વેચવા મજબૂર હોય, પણ છૂટક બજારમાં આ ડુંગળી મોંઘી વેચાઈ રહી છે. હાલ મધ્યપ્રદેશ અને નાસિકથી આવતી ડુંગળીનો મબલખ પાક હોવા છતાં અમદાવાદની છૂટક બજારમાં ડુંગળીના ભાવ આસમાને છે. સારું ઉત્પાદન થવા છતાં પણ ખેડૂતોને કોઈ ફાયદો નથી થઈ રહ્યો.
કમોસમી વરસાદથી આર્થિક સંકળામણને કારણે પંચમહાલના ખેડૂતો ડાંગર ખોટ ખાઈને વેચવા થયા મજબૂર. ત્યારે ટેકાના ભાવે ખરીદી શરૂ ન થતા ખેડૂતોને ફટકો.
ખોટ ખાઈને કેમ ખેડૂતો વેચી રહ્યા છે ડાંગર?
જે કંઈ પણ ડોગર રહી છે એ તૈયાર કરીને હવે આ થોડું ઘણું બજારમાં આલી આવીએ તો રોકડા પૈસા તાત્કાલિકમાં મળી રહે અને ટેકાના ભાવ આલીએ તો એ પૈસા આવી રહે, ઉતરણ પર આવી રહે.
ડાંગરમાં ક્યારે મળશે ખેડૂતોને ટેકો?
આ ડોંગર અમારે વેચી દેવાની છે, પણ સરકારી ભાવ તો ક્યાં નહીં ખરીદી કરે, એટલે અમારે આ ખેતીવાડી ઊભી કરવા તો વેચી દેવી પડે ખોટ ખાઈને.
ટેકો જો સમયસર ન મળે તો પછી તે ટેકો શું કામનો? પંચમહાલમાં કમોસમી વરસાદે પહેલાથી જ ખેડૂતોની હાલત કફોડી કરી છે. મોટાભાગની ડાંગર કમોસમી વરસાદમાં બરબાદ થઈ, જે બચી ગઈ છે તેની લણણી કરી રહ્યા છે. રવિ સિઝનની તૈયારી કરવાની હોવાથી અને કમોસમી વરસાદના કારણે આર્થિક સંકળામણ હોવાથી હવે આ ડાંગર ખેડૂતો ખોટ ખાઈને વેચવા મજબૂર બન્યા છે.
અમે ચાર પાંચ ક્ષેત્રમાં ડોગર કરેલી, તેમાં વરસાદથી બગડી ગઈ. પછી બગડી ગઈ એટલે પછી અમે થોડી થોડી થઈ તે વેચીને અને ઘઉં, મકઈ એવું કરવા સારું વેચી.
ખેડૂતોની હાલતમાં તો અત્યારે બધા જ ખેડૂતોની નબળી હાલત થઈ ગઈ છે. હવે પલળેલી ડોંગર તો હવે રાખી મેલાય એવી છે જ નહીં, એ તો બધું ઉગીને આવડા આવડા ફરહા નીકળી ગયા. પૈસા માટે તો હવે જે આ થોડું ઘણું રહેલું છે એ તૈયાર કરીને પછી બજારમાં આલીને એ પૈસા લાવીને પાછા ફરી નવો પાકનું કંઈક આયોજન કરીએ.
ડાંગર હાલ મણે ત્રણસો ચાલીસથી ત્રણસો પચાસ રૂપિયે વેચાઈ રહી છે. ખેડૂતો પ્રતિમણ પચાસથી સિત્તેર રૂપિયા ખોટ ખાઈને પણ ડાંગર વેચી રહ્યા છે.
ખેડૂતનો પાક ડોંગર હતો બિલકુલ પડી ગયો અને હોવાઈ ગયો, ઘાસ બગડી ગયું, ડોંગરનો પણ સેમ્પલ ડોંગરનું નુકસાન થયું. એટલે અત્યારે જે ખેડૂતો માલ લઈને આવે છે ને માર્કેટની અંદર, એ સેમ્પલ થોડા હલકા આવે છે, એટલે ભાવ ત્રણસો રૂપિયાથી ત્રણસો ચાલીસ, સાઠ, સિત્તેર, એંસી સુધીનો ભાવ સેમ્પલ પ્રમાણે આવક ચાલુ છે ડાંગરની.
સરકારે ટેકાના ભાવે ડાંગર ખરીદવાની જાહેરાત કરી છે, જે માટે પાંત્રીસોથી વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પણ હજુ સુધી ખરીદી શરૂ થઈ નથી. ખેડૂતોને નવી સિઝન માટે પૈસાની તાતી જરૂરિયાત હોવાથી ખેડૂતો ખોટ ખાઈને પણ ડાંગર વેચવા મજબૂર છે.
પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાને ડાંગરના વન તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા સૌથી મહત્તમ ડાંગરનો પાક કાલોલ અને પંચમહાલ જિલ્લાનો જે ગોધરા તાલુકાના નદીસર પંથકના જે ગામો છે તેમાં થતો હોય છે. ખેડૂતો દ્વારા આ વર્ષે સરકારને જે ટેકાના ભાવની ખરીદી છે તેમાં સાડા ત્રણ હજાર જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ખેડૂતોને અન્ય જે ખેતી કરવાની, ઘઉંની વાવેતર કરવાનું હોય, ટ્રેક્ટરના ખેડાના પૈસા ચૂકવવાના હોય, મજૂર વર્ગને પૈસા ચૂકવવાના હોય, જેથી ખેડૂતો હાલ જે ડાંગર છે તે સસ્તામાં વેચી રહ્યા છે અને ખેડૂતો નિરાશ વદને જણાવી રહ્યા છે કે ખેડૂતને આ વર્ષે પડતા ઉપર પાટું જેવી હાલત છે. Rajesh Joshi, news eighteen Gujarati, Godhra, Panchmahal.
રાજકોટમાં વધુ એક જૂથ અથડામણ. લુખ્ખાઓએ ધોળા દિવસે હથિયારો બતાવી આખા ભગવતીપરાને બાનમાં લીધું. ફરી એક જૂથ અથડામણ. ધોળા દિવસે જુઓ ધીંગાણું. ટુ વ્હીલર પર હાથમાં લાકડીઓ લઈ રિક્ષાનો થઈ રહ્યો છે પીછો. દ્રશ્યો ભગવતીપરા વિસ્તારના છે, જેમાં સ્પષ્ટ રીતે સામે આવી રહ્યું હતું કે ત્રણથી ચાર ટુ વ્હીલર પર આઠથી દસ લોકો એક રિક્ષા ચાલકનો પૂરપાટ ઝડપે પીછો કરી રહ્યા છે. અહીં બે જૂથ વચ્ચે અથડામણ થઈ, જેમાં કાચની બોટલના ઘા કરવામાં આવ્યા, રિક્ષામાં તોડફોડ કરવામાં આવી.
રાજકોટના ભગવતીપરામાં ફરી એક વખત જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો છે. આ રિક્ષા છે તે રિક્ષામાં અહીંયા તોડફોડ કરવામાં આવી છે. ખાસ કરીને રાજકોટ શહેરમાં છેલ્લા થોડા સમયથી આ જે ગુનાખોરીનું પ્રમાણ વધ્યું છે, પોલીસ દ્વારા પણ નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું છે. આમ છતાં પણ જે ગુનાખોરી છે તે ક્યાંક અટકવાનું નામ નથી લઈ રહ્યા. આ જે છે ભગવતીપરા વિસ્તાર છે, અહીંથી આગળ નો જે ચોક છે ત્યાં પણ સોડા બોટલનો ઘા કરવામાં આવ્યા હતા, રિક્ષામાં પણ તોડફોડ કરવામાં આવ્યા હતા અને એક વ્યક્તિ છે તે ઘટનામાં ઘાયલ થયા છે. અત્યારે અહીંયા પોલીસ પણ પહોંચી છે અને પોલીસ દ્વારા જે છે આ સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. સીસીટીવી ફૂટેજ પણ મેળવવામાં આવી રહ્યા છે અને એમના આધારે જે કોઈ શખ્સો છે તેમની જે છે ઝડપીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.
જૂથ અથડામણમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે, જેને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જૂથ અથડામણની ઘટના બાદ પોલીસે અહીં પૂરતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. જો કે સ્થાનિકો લુખાઓને બરાબરનો પાઠ ભણાવવાની માંગણી કરી રહ્યા છે.
આઠ દસ જણા આવી અને આના સમીર ઉપર હુમલો કરી અને સમીરના હાથ પગ બધું ભાંગી નાખ્યું. સમીરમાં અત્યારે બોલવાની શક્યતા નથી. પોલીસ અમારા ઘરે આવીને અમને એમ કે તમે કાંઈ બોલતા નહીં અને અમારા છોકરાઓને ઉપાડી જાય. અમારા ઘર ઉપર ચાર પોલીસ આમ બેસે, ચાર આમ બેસે, ચાર આ શેરીમાં બેસે, તો અમારે બીબીને જ રહેવાનું આ લોકોથી. અમારી માંગ છે કે તમે આ લોકોને લફટિયાઓની લુખા ધંધા કરે છે ને એનો રસ્તો રહ્યો. ભગવતીપરામાં બહુ જ ત્રાસ છે લુખાઓનો, કોઈને શેરીમાં નીકળવા નથી દેતા અને આવા હુમલા કરી નાખે છે.
રાજકોટમાં વધતા ગુનાઓ અને બેફામ બનતા અસામાજિક તત્વો ગુનાખોરીના વધતા ગ્રાફ તરફ ઇશારો કરી રહ્યા છે. શહેરમાં જોખમાતી કાયદો વ્યવસ્થાની સ્થિતિની ચાડી ખાઈ રહ્યા છે. શિયાળો શરૂ થતાં જ રાજ્યમાં વધી ગયો છે તસ્કરોનો ત્રાસ. વલસાડના પારડીમાં એક રાતમાં અનેક દુકાનોના તાળા તૂટ્યા, તો દ્વારકાના સલાયામાં ધોળા દિવસે સાત લાખની લૂંટ. રાજ્યમાં ફરી તસ્કરો બન્યા છે બેફામ. વલસાડના પારડીમાં એક જ રાતમાં કેટલી દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી, તો દ્વારકાના સલાયામાં ધોળા દિવસે સાત લાખની લૂંટ થઈ. ધોળા દિવસે સાત લાખની લૂંટ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના સલાયામાં ધોળા દિવસે સાત લાખ રૂપિયાની રોકડની લૂંટ થઈ છે. મની ટ્રાન્સફરનો વ્યવસાય કરતા વેપારી અતુલ વલ્લભદાસ બદિયાણી આ લૂંટનો ભોગ બન્યા હતા. સવારે વેપારી અતુલ બદિયાણી પોતાની દુકાન ખોલી રહ્યા હતા ત્યારે તેમણે પ્લાસ્ટિકના થેલામાં રાખેલા સાત લાખ રૂપિયા રોકડા બાજુમાં મૂક્યા હતા. આ જ સમયે બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સો થેલો લઈને ફરાર થઈ ગયા હતા. લૂંટારુઓમાંથી બાઇક પર પાછળ બેઠેલા શખ્સે મોઢે બુકાની બાંધી હતી, જ્યારે આગળ બેઠેલો શખ્સ બુકાની વગરનો હતો. ઘટના બાદ લૂંટારુઓ સલાયાથી જામનગર તરફના માઢા રોડ પર ભાગી છૂટ્યા હતા. લૂંટની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી તપાસ શરૂ કરી છે. એલસીબી, એસઓજી અને સલાયા પોલીસ સહિત આસપાસના વિસ્તારોની પોલીસ ટીમો પણ તપાસમાં જોડાઈ ગઈ છે. તો પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીને ઓળખવાના પ્રયાસો હાથ ધર્યા છે. આ ઉપરાંત શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ પણ ચાલી રહી છે.
એક રાતમાં કેટલી દુકાનોના તાળા તૂટ્યા. વલસાડના પારડીની મુખ્ય બજારને રાત્રે તસ્કર ટોળકીએ નિશાન બનાવી હતી અને કેટલીક દુકાનોના તાળા તોડી ચોરી કરી હતી. શહેરના મધ્યમાં જ આવેલી બજારમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં કેલિડોનિયા કોમ્પ્લેક્સમાં આવેલી બનારસી ભેલ નામની દુકાનમાં શટર તોડી અંદર પ્રવેશ કર્યો હતો ને ત્યારબાદ દુકાનમાંથી ચોરી કરી હતી. બે તસ્કરોએ દુકાનમાંથી એક પોઈન્ટ વીસ લાખથી વધુની રોકડ રકમ ચોરી કરી અને બિલ્લી પગે ફરાર થઈ ગયા હતા. તો બાજુમાં આવેલી અન્ય એક કપડાની દુકાનમાં પણ તસ્કરોએ શટર તોડી પ્રવેશ કરી ચોરી કરી હતી. કપડાની દુકાનમાં કંઈ મોટું હાથ નહીં લાગતા તસ્કરોએ ત્યાંથી ખાલી હાથે પાછા ફરવું પડ્યું હતું. રાજકોટના ખેતલા બાપા મંદિરમાંથી બાવન જેટલા જીવતા સાપ મળી આવ્યા. મંદિરના મહંતની ધરપકડ બાદ જામીન પર થયા મુક્ત. હાથમાં સાપ લઈને ફરતો મહંત. એક બે નહીં, મંદિરમાં ફરતા અનેક સાપ. નાગદેવતાનું મંદિર હોવાનું કહીને મહંત સોશિયલ મીડિયામાં કરતો પ્રચાર. મંદિરે દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓને આ સાપના દર્શન કરાવતો હતો મહંત. રાજકોટના જાણીતા ખેતલા બાપા મંદિરમાં સાપ રાખ્યા હોવાની વન વિભાગને જાણકારી મળી હતી. વન વિભાગ મંદિરમાં તપાસ માટે પહોંચ્યું તો અંદરથી એક પછી એક સાપના ઢગલા થવા લાગ્યા અને વન વિભાગને મંદિરમાંથી બાવન સાપ મળ્યા. વન વિભાગની પ્રાથમિક તપાસમાં મહંત પોતે સ્નેક હેન્ડલર એટલે કે સાપના જાણકાર હોવાનું અને ધાર્મિક આસ્થા સાથે મંદિરમાં સાપ રાખતા હોવાનું સામે આવ્યું છે. અહીંથી મળી આવેલા સાપ સેન્ડ બુઆના નામે ઓળખાય છે. આ સાપ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ શેડ્યુલ બેમાં સંરક્ષિત છે. કાયદાકીય સંરક્ષણ મળેલું હોવાથી રાજકોટ રેન્જ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને મંદિરના મહંત મનુભાઈ દુધરેજિયા સામે કાયદાકીય કાર્યવાહી કરી તેમનું નિવેદન નોંધી તેમને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે.
ત્યાંથી બાવન જેટલા સેન્ડબોઆ સાપ મળી આવેલા હતા. આ સેન્ડબોઆ કે જે જે સ્થાનિક ભાષામાં ભંફોડી તરીકે ઓળખવામાં આવે છે અને આ સાપ એ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ શિડ્યુલ ટુમાં સંરક્ષિત છે. એને કાયદાકીય સંરક્ષણ મળેલું હોવાથી તેને કોઈ બંધક સ્થિતિમાં રાખી શકાતા નથી હોતા. આ બાબતે રાજકોટ વન વિભાગ હેઠળની રાજકોટ ઉત્તર રેન્જ દ્વારા આનો ગુનો નોંધવામાં આવેલો છે તથા એ ગુનામાં વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની કલમોનો ભંગ થાય છે તે બાબતે જે મંદિરના મહંત જે હતા શ્રી મનુભાઈ દુધરેજિયા, તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
મંદિરના મહંત દ્વારા આ સાપની કોઈ તસ્કરી કે કોઈ ચીટિંગ કરવામાં આવતી ન હોવાનું વન વિભાગની તપાસમાં સામે આવ્યું છે. આ તપાસમાં અન્ય કોઈ લોકોની સંડોવણી ખુલશે તો તેમની સામે પણ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. મહંતને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે, પણ જરૂર પડે તેમને પૂછપરછમાં બોલાવવામાં આવી શકે છે. સાથે જ તમામ બાવન સાપને જંગલ વિસ્તારમાં છોડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વેરાવળમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી પચાસ લાખનો દારૂ ઝડપી પાડ્યો, તો ટેન્કરના ચોરખાનામાંથી ચારસોથી વધુ પેટી વિદેશી દારૂ મળ્યો.
ટેન્કરના ચોરખાનામાં સંતાડ્યો હતો દારૂ. ચારસોથી વધુ પેટી જપ્ત કરવામાં આવી. એક પછી એક પેટી ટેન્કરમાંથી ઉતારવામાં આવી રહી છે અને બાજુમાં આ પેટીઓના થપ્પા કરવામાં આવી રહ્યા છે. ટેન્કરના ચોરખાનામાં દારૂની પેટીઓ સંતાડેલી હતી, જેના પર સ્ટેટ મોનિટરિંગ સેલની નજર પડી ગઈ. વેરાવળની હુડકો સોસાયટી વિસ્તારમાં જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા તો તેમની આંખો પણ પહોળી થઈ ગઈ. સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે વેરાવળમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ટેન્કરમાં ચોરખાના બનાવીને ઠલવવામાં આવવાનો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે ટેન્કરમાંથી માલ ઉતારાય તે પહેલા જ ઝડપી પાડ્યું. જપ્ત કરાયેલા આ દારૂના જથ્થાની કિંમત પચાસ લાખથી વધુ થાય છે. સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. વિદેશી દારૂનો જંગી જથ્થો ક્યાંથી મંગાવવામાં આવ્યો હતો, ગુજરાતમાં આ જથ્થો ક્યાં પહોંચાડવાનો હતો તેને લઈ તપાસ કરવામાં આવી રહી છે.
ગીર સોમનાથ જિલ્લો જાણે દારૂનો અડ્ડો બન્યો હોય તેમ વારંવાર એસએમસીના દરોડા પડી રહ્યા છે અને આ દરોડાની અંદર મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો છે તે પકડાઈ રહ્યો છે. ત્યારે વધુ એક વખત આજે મોડી રાત્રે એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને આ દરોડાની અંદર ચારસોથી વધુ પેટી છે કે જે વિદેશી દારૂનો જથ્થો છે તે મળી આવ્યો છે અને આ દારૂનો જથ્થો છે તે સીધો ટ્રકના માધ્યમથી જ, એટલે કે આ જે ટેન્કર છે, પાણી ભરવાનું જે ટેન્કર હોય છે તે ટેન્કરની અંદરથી આ દારૂનો જથ્થો છે તે મળી આવ્યો છે અને આ દારૂનો જથ્થો છે તેમની હાલ ગણતરી છે તે ચાલુ છે, કેટલા લાખનો મુદ્દામાલ થશે અને કુલ કેટલી પેટી માલ છે તે હાલ ગણતરી ચાલુ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે વારંવાર એસએમસીના દરોડા પડી રહ્યા છે અને મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો છે તે પકડાઈ રહ્યો છે, ત્યારે વેરાવળ સિટી પોલીસ સ્ટેશન હોય કે પછી ગીર સોમનાથ જિલ્લા સ્થાનિક પોલીસ હોય, આ તમામ જે સ્થાનિક પોલીસ છે તેમની કામગીરી ઉપર સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે.
ગીર સોમનાથમાં છેલ્લા છ થી આઠ મહિનામાં ત્રીજી વાર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. બે દિવસ પહેલા જ સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ દારૂ જુગાર મુદ્દે કાર્યવાહી થાય તેવી રજૂઆત કરી હતી, જેના કારણે સ્થાનિક પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે.